રેડી. તમે આ જોઈ શકો છો, આ આ ટોપ પણ મારી ઊંચાઈ છે એની કરતાં પણ વધારે નજીક થયા હાવ. અને અને આ વાલોર છે. આ બધા જે ટોપ ભરેલા છે એ વાલોરના ટોપ. તૈયાર થઈ રહ્યો છે ખીચડીનો પ્રસાદ. લોટ છે એનો મોટો જબર જથ્થો, આ ઘીનો જથ્થો છે, તમે જોઈ શકો. મિત્રો, હવે અમે આવી ગયા છીએ રસોઈ વિભાગમાં. હવે જે કાસો જથ્થો રાખેલો છે એ તમને બતાવીએ. હાલો તો હવે આપણે વિગતવાર તમને બધી બતાવીએ. હાલો તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ પાવનો મોટો જબર અહીંયા જથ્થો છે. પેલી સાઈડ ફરાળી આઈટમ ભાઈ બતાવો એ રીતે. અને પછી એની બાજુમાં છે એ ગોળ છે, ગોળનો જથ્થો. આ સાઈડ મીઠાનો જથ્થો. અને એવી રીતે હવે તમને આગળ આગળ બધું બતાવીએ. શરણાનો કકરો લોટ છે એનો મોટો જબર જથ્થો. હવે આ એ બેસન લોટ છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ મોટો જબર જથ્થો બેસન લોટનો. હવે આગળ વધીએ તો આ એ સનફ્લાવર તેલ છે, જુઓ તો આ તમે જોઈ શકો છો મિત્રો, ધીમે ધીમે રાખો, સનફ્લાવર તેલનો જથ્થો છે. તો હવે આગળ વધીએ તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ઘીનો જથ્થો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટો જબર જથ્થો છે આવી રીતનો. હવે આગળ વધીએ, આ આ તમે જોઈ શકો છો ખાંડનો બહુ મોટો જથ્થો છે. એવી રીતે વ્યવસ્થિત બધી બોરીઓ ગોઠવવામાં આવેલી છે અને એકદમ ચોખ્ખાઈ છે. હવે આગળ વધીએ. હાલો, પંજાબી ચાઇનીઝ આઈટમ માટે જે હોય કાસો જથ્થો એ બનાવવા માટેનો એ બધો આ જથ્થો છે. અડદનો લોટ તમે જોઈ શકો છો તે પ્રમાણે અડદનો લોટ. અને આ બાજુ તમે જોઈ શકો છો તે પ્રમાણે પાછળ થોડાક ઘઉંનો લોટ છે, આ મોટો જબર તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ઘઉંના લોટનો જથ્થો છે. અને હવે આ તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો આ રવો છે. અને એની પાછળ તમે જોઈ શકો છો તે પ્રમાણે તુવેર દાળ. અને હવે આ બાજુ લઈ લો ભાઈ, આ એ કઠોળ પેલી સાઈડ ખૂણામાં નિરમા પાવડરનો જથ્થો છે. અને આ સાઈડ મિત્રો જુઓ તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે ઊભા રહો, હળદર. આ બધો જે જથ્થો છે મસાલાનો જથ્થો છે, હળદર, ધાણા જીરું, લાલ મરચું વગેરે. તો મિત્રો એકદમ ચોખ્ખાઈપૂર્વક આ ખૂબ સારી રીતે આ બધો જે જથ્થો છે, કાસો જથ્થો મહાપ્રસાદ બનાવવા માટેનો એને રાખવામાં આવેલો છે એકદમ ચોખ્ખાઈપૂર્વક. અને અન્ય જે મહાપ્રસાદ તૈયાર થાય છે એ પણ તમને હવે બતાવવાનો છે. તો હવે આગળ ત્યાં જઈએ અને મહાપ્રસાદ કેવી રીતે તૈયાર થાય છે એ તમને આપણે મહાપ્રસાદ તૈયાર થાય છે એ તમને બતાવીએ.
તો મિત્રો હવે બતાવો.
હાલો ભાઈ નજીક હાલો જલ્દી.
તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે જો આ મોટા મોટા મશીન દ્વારા આમાં બધે અલગ અલગ પ્રસાદ તૈયાર થતો હોય છે. હવે આગળ વધ્યું, આ જુઓ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ પણ આ મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે. આ જોઈ શકો છો આ અલગ અલગ દળવા માટેની અલગ અલગ પ્રકારના મશીન છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ લોટ બાંધવાનું મશીન, આમાંથી અલગ અલગ રીતે આ મોટા મોટા મશીન છે. અને આ પણ મહાપ્રસાદ તૈયાર થઈ રહી છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. જુઓ જુઓ, હવે પેલી સાઈડ જઈએ. હાલો, શાકની પ્રસાદી તૈયાર થાય છે એ બતાવી. હાલો, સરસ રાખજો. હાલો, તો મિત્રો હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે જવા અહીંયા હા શાકનો જે કટિંગ કરેલું છે એ તમે બતાવો હાવ નજીકથી આ હાવ. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે ભલે પરે તૈયાર થાય છે. જુઓ જુઓ, અને આ વાલોર છે, આ બધા જે ટોપ ભરેલા છે એ વાલોરના ટોપ છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને જો મોટા જબર ટોપમાં અત્યારે શાકનો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. અને આ બધો મસાલો છે. જો આખું મસાલાનું કાઉન્ટર છે. બતાવો ભાઈ, મસાલો બતાવો આખો. જો, અને આ છે ને આખા રીંગણાનો જે શાક છે એનો મહાપ્રસાદ છે. જુઓ, બતાવો ભાઈ, નજીકથી બતાવો.
નાખી જ દઉં મોબાઈલ.
હે, હાલો હવે આપણે આગળ વધીએ. હાલો, શકો છો તે પ્રમાણે અત્યારે બહેનો દ્વારા સેવા કરવામાં આવી રહી છે. અને શાકનો જથ્થો ભાઈ બતાવો પહેલા, જુઓ દૂરથી શાકભાજીનો જે જથ્થો છે એ બતાવો. હાલો હાલો બતાવો. તો મિત્રો હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે આપણે અહીંયા ખીચડીનો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. જુઓ કેવું મોટું ટોપ છે, એમાં અત્યારે સરસ રીતે મિત્રો આ તૈયાર થઈ રહ્યો છે ખીચડીનો પ્રસાદ. હાલો હવે આગળ વધો. તો મિત્રો હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા આ ફાફડીનો મહાપ્રસાદ છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને આ જુઓ મોટા મોટા ટોપ જુઓ તમે, જુઓ આ મોટા મોટા ટોપ જુઓ, કવડા મોટા ટોપ છે. જુઓ ભાઈ નજીકથી લ્યો, આખો ટોપ આવી જાય ને હું આવી જાઉં એવી રીતનું કરો ભાઈ. રેડી, તમે આ જોઈ શકો છો, આ આ ટોપ પણ મારી ઊંચાઈ છે એની કરતાં પણ વધારે ઊંચાઈ વાળો છે. ઓલો ટોપ પણ છે. અને હવે જોવાય શાકનો પ્રસાદ છે કે અન્ય કાંઈ છે, હાલો જોઈએ. તો મિત્રો આ તમે જોઈ શકો છો તે પ્રમાણે.
આગળ બતાવી હાલો. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે તમને જે મહાપ્રસાદ
તો મિત્રો, પ્રસાદ બનાવવા માટેનો જે જથ્થો હતો એ તમને વિગતવાર બતાવ્યો અને મહાપ્રસાદ તૈયાર થાય છે જે મહારસોડામાં એ પણ બતાવ્યું. તો હવે મહાપ્રસાદ ભક્તો લે છે એ તમને બતાવીએ. હાલો તો હવે આગળ વધીએ.
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે હરિભક્તો બપોરનો સમય થઈ ગયો છે અને પ્રસાદી લઈ રહ્યા છે અને હવે આગળ વધીશું, પરંતુ તે પહેલાં તમને વ્યવસ્થિત બધાય એ ભક્તો જે લાઇનમાં બેસી અને વ્યવસ્થિત શિસ્ત પાલન કરી અને કેવી રીતે પ્રસાદ લઈ રહ્યા છે એ તમને બતાવી રહ્યા છીએ. અને જે સ્વયંસેવકો છે તે પણ સરસ રીતે મિત્રો સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આ મોટા મોટા મંડપ છે અને આ કેટલા મંડપ છે એના દ્રશ્યો તમને બહારથી હજુ બતાવવાના બાકી છે. ખૂબ મોટી વ્યવસ્થા છે જે પ્રસાદ લેવા માટે જે મંડપ લાખેલા છે એ મંડપ પણ કેટલા છે એની સંપૂર્ણ માહિતી મિત્રો આપવાની છે. હવે મિત્રો કાઉન્ટર તરફ આગળ વધીશું અને કાઉન્ટરના દ્રશ્યો તમને બતાવશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્વચ્છતાપૂર્વક બધુંય પીરસવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સાઈડથી લઈ અને પેલી સાઈડ બધાય મેનુ પૂરા થઈ જાય ત્યાં સુધી એકદમ જે પીરસવાવાળા ભક્તો છે, સ્વયંસેવકો, એ પણ ખૂબ સ્વચ્છતા રાખી રહ્યા છે. અને નીચે સરસ મજાની કાર્પેટની વ્યવસ્થા છે, એના ઉપર બેસી અને તમામ ભક્તો પ્રસાદી લઈ રહ્યા હતા. અને હવે બહેનોના વિભાગમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આયે પણ તમામ બહેનો મહાપ્રસાદ લઈ રહ્યા છે. અને તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે આ વિભાગમાં પણ મોટા મોટા મંડપ લાખેલા છે. હવે શેક પૂરું થાય ત્યાં સુધી તમને બધું લાઇનમાં બધા મંડપ બતાવશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ સારી વ્યવસ્થા છે. અને
તમે જોઈ શકો છો તે પ્રમાણે આમ બહુ મોટી ભીડ પણ જોવા નથી મળતી, કારણ કે વ્યવસ્થા તે આવી સરસ મજાની છે. નહીંતર આટલું બધું માનવ મેરામણ હોય તો ધક્કામુક્કી પણ થઈ શકે, પરંતુ આ એ સરસ મજાની આવી મોટી જબર જે મહાપ્રસાદ લેવાની જે મંડપની વ્યવસ્થા છે એના લીધે ખૂબ સારી વ્યવસ્થા જોવા મળી રહી છે. આ સાઈડ બેનું પણ પ્રસાદ પીરસી રહ્યા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ. હવે મિત્રો તમને બહારથી બતાવીએ કેટલા મંડપ છે જે મહાપ્રસાદ લઈ રહ્યા છે બહેનો અને ભાઈઓ, તે કુલ કેટલા મંડપ છે એની તમને વિગતવાર માહિતી હવે જણાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે અમે આવી ગયા છીએ સાવ બહાર. જુઓ આ કુલ આવી રીતના મોટા મોટા નવ મંડપ છે અને એમાં પાંચ મંડપ જે છે એ ભાઈઓ માટે અને ચાર મંડપ બહેનો માટે, એમ અલગ અલગ બે વિભાગ પાડેલા છે. ખૂબ સારી વ્યવસ્થા છે. તો મિત્રો તમને આ વીડિયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો હવે ફરી મળીશું નવા વિડીયોમાં. હજુ પણ તમને બે વીડિયો આવશે, એક લોકમેળાનો આવશે અને એક યજ્ઞશાળાનો, એ પણ તમે નિહાળજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ, જય સ્વામિનારાયણ ભગવાન. તમે જોઈ શકો છો આ સાસના કેન છે. તો હવે મિત્રો મળીશું સરસ મજાના બીજા બીજા વિડીયોમાં. એ.